રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના 5:30 વાગ્યા હે અને અમારે જવું આજ મન્નતભાઈને મળવા. જો બસ હું તૈયાર થઈ ગયો, બીજા હજી કંઈક તૈયાર થાય છે. ટૂંકમાં અમે અહીંથી ને 6 વાગે નીકળીએ ને તો 8 વાગે પૂખ્યું. 1.5-2 કલાકનો તો રસ્તો. અહીંથી છે ને 125-30 કિલોમીટર જેવું થાય. ફલાસી આગળ છે. એ તો તમે કાયમ વારે ખેરે વિડીયામાં જોતા હો મળવા જાય તો. એટલે એટલો પલ્લો થાય, એટલે 1.5-2 કલાક તો રસ્તામાં ટૂંકમાં રસ્તાની સાચી જેમ એટલો ટાઈમ તો લાગી જ જાય. એટલે વહેલા નીકળી અમે 6 વાગે અહીંથી નીકળીને તો 8 વાગે પૂગી જાય. હાલો તૈયાર થઈ જાય ને તો પછી નીકળી.
જય શ્રી કૃષ્ણ. હાલો, હવે જે આપણે ભાઈને મળવા નીકળી ગયા.
હાલો, કાયમ ને વારે 6 વાગે, 6 વાગે હાલતા થઈ ગયા. હે.
જય શ્રી કૃષ્ણ કહી દો.
જય શ્રી કૃષ્ણ. ભૂલાઈ જાય, ભાઈ મળવા જા.
આજે ઘણું ભૂલાઈ જાય.
હા, ઘણું ભૂલાઈ જાય હે. બાપુ નથી આવતા, માન બાપુ નથી આવતા, આમ ત્રણ જાય હઈ. એટલે 8 વાગે પૂગી જાઉં કા?
હા,
હા, 2 કલાક સાચી. 6 વાગે થયા, 6 વાગ્યા હે. હા, 2 કલાકનો ટાઈમ ગાડીનો ના જાય છે, વાંઘા કા ટાઈમ વયો જાય ભાઈ આગળ.
હાલો, હવે તો આપણે હે ને સીધા ભાઈને નિહાળે મળી. અહીંયા તો વચમાં તો કંઈ આવે નહીં તમને દેખાડવા જેવું.
અંધારામાં હું અમારે
હાલો, તો ભાઈ નિહાળે જઈને મળી.
રિલાયન્સ વૈઠા અને જામનગર હજી 20 કિલોમીટર પર હે ને એ ચા પીવા ગયા હે ને બેનને કંઈક નાસ્તો કરવો હતો, તો એ બે હમણાં ગયા. મેં મારે નાસ્તો કે ચા કંઈ મારે આંગળી કંઈ નહીં જોતો, મારે બસ ઝટ પૂગવું હે.
હાલો, આપણે હે ને ભાઈની હોસ્ટેલે પૂગી આવ્યા અને મંડપ બંડપ બાંધા છે. ઘણા વાલી આવી ગયા. આપણે આજ પણ થોડાક મોડા થઈ ગયા. આવે આવે આવે. નથી આવતો હજી? આવે જો ભાઈ નહીં.
હે, આવે આવે.
ક્યાં દાદા?
તાર બાપુ આવ્યા દાદા.
મજામાં? વાંચ્યો તો કઈ ઉઠ્યા હતા? કઈ ઉઠ્યા?
5:45.
હા, તો આજ મોડું માપે હા, મજામાં? હાલો ભાઈ, અમારે મન્નતભાઈ છે ને નાસ્તો બાસ્તો બધું કરી લીધું. શું ખાધું? શું ખાધું?
પકોડા ને વડા.
પકોડા ને વડા. મારે ઘેરથી આવ્યા હતા.
મન્નત ને એમ તો ફેવરિટ એવું હશે ને.
અને આજ છે ને આપણે સ્કૂલે વિદ્યાર્થી સન્માન સમારોહ છે, એટલે ટૂંકમાં જીજી
સારા કામ કાર્યમાં
ટૂંકમાં ભણવામાં હોશિયાર હોય ને પછી રમત ગમતમાં ને એમાં બધેમાં જેમાં ટૂંકમાં નંબર ને આવ્યા હોય ને એને બધાને જો ટ્રોફી વિતરણ ને સન્માન ટૂંકમાં કરવાનું હોય વિદ્યાર્થી સન્માન.
નંબર આવ્યો હોય. હાલો જોઈએ આવીએ આપણે.
અને જો અહીંયા બધે એમ છે ને ટ્રોફી ને બધું રાખેલ બેન દેખાય, એટલે આ છે ને એ કાર્યક્રમ રાખવાનો છે આમાં બધાનો. મળી લઈએ ને પછી હજી આ બધા વાલીઓ બધા ખાય પીએ છે, નાસ્તો ને એવું બધું હાલે છે.
9:30 વાગે.
એટલે આ બેન બધું દેખાડા બધું. જો આ ગોઠવણ છે, આ બધી ટ્રોફી દેવાની. એમાં ભાઈને ભાઈએ કીએ છે મને મળવાની છે, કીમાં મળે એ તો હવે આપણે જોવું આગળ વિડીયામાં.
હા,
બોલ.
હે બોલશે ને?
એને શું ક્રિકેટમાં તો એની ટીમ જીતી હતી કા, એટલે એ ટીમને તો મળી એને
હા, ક્રિકેટમાં હે
Man of the match. ઈ તો અહીંયા જ રાખે. મેન ઓફ the match છે ને
ઈ ઘરે લઈ જાય.
પોતાની ટ્રોફી હોય ને એને દે, બાકી ટીમની હોય તો અહીંયા જ
ઈ ઘરે ભાઈ ને.
ટીમની અહીંયા રાખવાની હોય.
રાખવાની હોય ને એમ.
હા
નકર બધા આખી ટીમમાંથી એકને દેવાના ના હોય.
એકતા ના લઈ જાય.
હા, ફંક્શન હે ને કાર્યક્રમ અમે તો કઈ બોલતા નહીં આવડે, એ ચાલુ થવાનું હે. બધા વાલી ગોઠવાઈ ગયા, વિદ્યાર્થી બધા સ્થાન ઉપર બેસી ગયા અને હવે બસ આગળ આ બધા હરખું વ્યવસ્થિત થઈ જાય ને એટલે ચાલુ થવાનું હે ને.
હાલો,
એને કહ્યું તો એ પ્રમાણે 9, 9:30 વાગે.
સ્પોર્ટ્સ વાળા કાલે ગ્રુપનું કીધું તો એ પ્રમાણે ગ્રુપમાં જ બેસજો. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. શાળા પરિવારના આંગણે આવો આજે વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ રાખેલ છે, ત્યારે ડેલ્ટા એજ્યુકેશન એટલે કે ડેલ્ટા શાળા પરિવારના ટ્રસ્ટી શ્રી સુરેશભાઈ, ટ્રસ્ટી શ્રી સંજયભાઈ, ટ્રસ્ટી શ્રી શ્યામભાઈ, સાયન્સના સંચાલક શ્રી પનારા સાહેબ, કોમર્સના સંચાલક શ્રી રાજુભાઈ, જયેશભાઈ, દરેક વાલી મિત્રો, આ ડેલ્ટા શાળા પરિવારમાં આજના દિવસે આપનું અંતઃપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું.
સૌપ્રથમ આપણે ભારત માતાની જય બોલાવશું. બોલીએ ભારત માતાની, ભારત માતાની. ધન્યવાદ. આજે વિદ્યાર્થી સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત શાળાના ટ્રસ્ટીશ્રીઓ, શાળાના શિક્ષક મિત્રો તેમજ અમારા વહાલા વિદ્યાર્થી મિત્રોના જે વાલીશ્રીઓ અહીં આપના બાળકના સન્માન માટે પધાર્યા છે, એવા તમામ વાલીશ્રીઓનું હું ડેલ્ટા શાળા પરિવાર વતી ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે બધા જાણીએ છીએ કે એજ્યુકેશન બધા માટે જરૂરી છે, કારણ કે એજ્યુકેશનથી જ દરેક સમાજનો પણ વિકાસ થાય છે, આપણા રાષ્ટ્રનો પણ વિકાસ થાય છે. તો એજ્યુકેશન વગર કાંઈ છે જ નહીં.
ખૂબ ખૂબ આભાર ટ્રસ્ટી શ્રી સંજયભાઈ. વર્ષ 2023-24 વાર્ષિક પરીક્ષામાં જે 12 કોમર્સમાં જે વિદ્યાર્થીઓએ નંબર મેળવેલા છે, તો 12 કોમર્સવાળા વિદ્યાર્થી કે ગડારા માધવ 12 કોમર્સમાં ડેલ્ટા સ્કૂલમાં અભ્યાસ કરી અને 99.95 પીઆર સાથે સમગ્ર બોર્ડમાં સારું એવું સ્થાન મેળવી 99.95 પીઆર, જામનગર જિલ્લામાં પ્રથમ ગડારા માધવ. એમના વાલીશ્રીને નમ્ર વિનંતી કરીશ કે અહીં સ્ટેજ પર આવશે. એમના સન્માન માટે હું શાળાના ટ્રસ્ટી શ્રી સુરેશભાઈ અને રાજુભાઈને વિનંતી કરીશ કે તેઓ શિલ્ડ આપી અને સન્માન કરશે. રાજુભાઈને વિનંતી કરીશ. આપનું જ પરિણામ ડેલ્ટા સ્કૂલનું પરિણામ. ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો. જિલ્લામાં દ્વિતીય સ્થાન મેળવેલ તેમના સન્માન માટે શાળાના શિક્ષક શ્રી ગિરીશભાઈ અને દિનેશભાઈને વિનંતી કરીશ. ગિરીશભાઈ, જીવાણી સાહેબને વિનંતી કરીશ કે આ વિદ્યાર્થીઓને શિલ્ડ આપી અને સન્માન કરશે. ખૂટી મન્નત, વરિયા અનિકેત, બોરસિયા પિયુષ, ભાટિયા કેવિન, સુવાહિત અને કરંગિયા કરણ, આ દરેક વિદ્યાર્થી સ્ટેજ પર આવશે. જોરદાર તાળીઓ સાથે વધાવવા બાળકોને. જામનગર જિલ્લામાં પ્રથમ સ્થાન મેળવેલ અને રાજ્ય કક્ષાએ પહોંચેલ, આગળ આવી જાઓ, વચ્ચે આવી જાઓ. એવા તમામ વિદ્યાર્થી શાળાના શિક્ષક શ્રી જીતુભાઈ નંદાસણા, ટાંક સાહેબ અને ગોધાણી સાહેબને વિનંતી કરીશ કે આ બાળકોને શિલ્ડ આપી અને સન્માન કરશે.
ભાઈનો પેલો એવોર્ડ.
ડેલ્ટા પ્રીમિયર લીગ છેલ્લા 2 થી 3 વર્ષથી આ એ પણ હોસ્ટેલ સ્ટાફ છે અહીંયા આયોજન કરતા હોય છે અને એમાં પણ જે વિદ્યાર્થીએ man of the match, man of the series, કારણ કે આ પણ જરૂરી છે, નિયમ અનુસાર આ ગેમ છે એનું આયોજન થતું હોય છે, ઇન્ટરનેશનલના રૂલ્સ એ પ્રમાણે એ ગેમનું આયોજન થતું હોય છે. એમાંથી પણ મેન ઓફ the match છે, મેન ઓફ the series છે અથવા તો શ્રેષ્ઠ દેખાવ કરનાર તમામ વિદ્યાર્થીનું સન્માન કરશે. કિશનભાઈને વિનંતી કરીશ કે એ કાર્યક્રમ આગળ વધારે.
ડીપીએલ 2024 પ્રાઇમરી વિભાગ ફર્સ્ટ મેચ, કરકટા મીર, ધોરણ 8, મેન ઓફ the match. અને બંને ડીપીએલ 2024 અને ડીપીએલ 2025 બંનેમાં કેપ્ટન ટીમના. ડીપીએલ 2025 પ્રાઇમરી વિભાગ ફાઇનલ મેચ, ફાઇનલ મેચના હીરો છે, મેન ઓફ the match છે ખૂટી મન્નત, ધોરણ 6. તેમના વાલીને નમ્ર વિનંતી કે સ્ટેજ ઉપર આવી તેમનું સન્માન કરશે. આવી જાઓ, મમ્મી પપ્પા બંને સાથે આવી જાઓ.
જે વિદ્યાર્થી મિત્રોએ man of the match, man of the series અને જે પણ વિન થયા તેને આપણે શિલ્ડ આપી અને સન્માનિત કર્યા. શાળાકીયમાં ખેલ મહાકુંભ એસજીએફઆઈ ખોખો અંડર 17 જે જામનગર જિલ્લામાં દ્વિતીય સ્થાન પ્રાપ્ત કરેલ છે એવા વિદ્યાર્થીઓ ખાણધર કેવલ, પછી નકુમ ભાવિક, ચંદ્રવાડિયા મીત, પરમાર મીત, અડિયલ શ્યામ, ગાગિયા કરણ, છૈયા કૃષ્ણા અને વાડા વિરાજ. શાળાના શિક્ષક શ્રી વેગડભાઈને વિનંતી કરીશ, વિશાલભાઈ અને મુકેશભાઈને વિનંતી કરીશ કે શિલ્ડ આપી અને આ વિદ્યાર્થીઓનું સન્માન કરશે.
આજે કિશનભાઈનું આપને સન્માન કર્યું, એ એક રોલ એ ભજવે છે ખાસ બહેનો માટે કે જે એક માં કહી તો માં, કે દરેક બાળકને બાપની ફરજ છે વિશેષ. આપણે એવું નથી કહેતા કે ભાઈ કોઈ બાપા કે બાપા એમ કે ભાઈ અમારો રોલ કાંઈ નહીં, તમારો રોલ મહત્વનો છે, પણ સૌથી અગત્યનો રોલ હોય દરેક બાળક માટે તો એની માનો. શું કરવા કે જન્મથી લઈ અને યુવાન થાય અને છેલ્લે છેલ્લા શ્વાસો સુધી જો એક માણસ કોઈ ચિંતા કરતું હોય એના બાળકની તો માં.
બાપ હજી ગમે ત્યારે ગમે બોલી નાખશે કે ભાઈ તું આવો છો, તું તેવો છો, તું નકામો છો, પણ ગમે એવો બાળક હોય તો એ દરેકની મા માટે એ બાળક મહત્વનું હોય. તો જે તમારો રોલ છે એ રોલ છેલ્લા 2006થી એ કિશનભાઈ આપણે ભજવે છે. ગમે ટાઈમ જે વસ્તુ કહી કે કિશનભાઈ આજે આ બનાવવું છે, હા સાહેબ. આટલા મહેમાન છે, આટલા વાલી આવવાના છે, હા સાહેબ. સવારના 2:30-3 વાગ્યાના એ રસોડાની વ્યવસ્થામાં લાગેલા છે અને પોતે દિલથી કામ કરે. અમે એક અમારું જાહેરાતનું માધ્યમ છો, તમારા ગામના ગ્રુપ હોય, તમારા પરિવારના ગ્રુપ હોય કે તમારા સમાજના ગ્રુપ હોય, તો તમારે ખાલી 3 જ સેકન્ડ બગાડવાની છે. ખાલી કેટલી કે એ અમે જે તમને લિંક કે કંઈ મોકલ્યું છે તો એ તમે ફોરવર્ડ કરવાના છે. 10મામાં 12મામાં એ શિક્ષકોની ટીમ કોણ છે આજે માથે સ્ટેજ ઉપર ઊભા છે? હાલો ભાઈ, બાકી છે હજી કોઈ? તો મયુરભાઈ આવી જાઓ જ્યાં હોય જે કામ મૂકીને ફટાફટ. ટાક સાહેબ ક્યાં વયા ગયા? રસોડાના આયોજનમાં છે, કોઈ વાંધો નહીં.
હાલો ભાઈ, વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ આપણે પૂરો થઈ ગયો છે ને મન્નતભાઈ ને બે ટ્રોફી મળી છે.
મને તો એને બે ટ્રોફી મળી પેલા જ વર્ષની કાં.
આ હું આ કઈ છે ભાઈ?
સેપાક ટકરાવની
સેપક ટકરાવમાં મળી, એ ટીમની હતી નહીં?
મને તો હે ને મને તો હરખ ને એવા હો.
અને આ
man of the match DPL
કીમાં?
DPL.
DPL ફાઇનલમાં.
2025 final.
આ ડીપીએલ ડેલ્ટા પ્રીમિયર લીગમાં ક્રિકેટમાં ફાઇનલમાં મેન ઓફ the match થયો, એની ટ્રોફી મળી.
મને તો હે ને હરખ ના કામ જાણે એકલે એકલે રૂંગા જ અહીંયા જતા તો કોકે હારો રહેતા છો.
હાલો, કાર્યક્રમ હે ને આજે વિદ્યાર્થી સન્માન હતો ને એ બધું પૂરું થઈ ગયું, વિદ્યાર્થીનું સન્માન, અને અમે ખાઈ લીધું જણું હે. હવે હે ને બાઈઓને બધાને ખાવા જવાનું હે અને જમવાનું બધાને આજે અહીંયા હે વાલીને કરો કે
હા, કીના કીના દે આવ્યો કે
કોકનો ફોન જાય, ફોન લગાવી દીધો જો બર કે ખાવા.
જાઉં ભાઈ.
પછી એને ખાઈ લઈએ ને પછી ભાઈને કઈ લેવું હોય ને તો આમ આગળ જાઓ, ખાઈ આવો બેન જાઓ.
ફોટા લાગો છો.
હાલો, ખાઈ પી લીધું અને હવે હે ને ઘડીક વાર ભાઈને બારો લઈ જાય, ફ્રેશ થઈ જાય, કલાક એક રખડાઈ આવી, કઈ લેવું હોય તો લઈ લઈએ ને. મને ક્યાં આપણી ગાડી? મને ને ગોતવા દ્યો.
હાલો, ધ્રુલથી જીજી લેવાનું હતું એ લઈ અને નિહાલે પાછા ભાઈની હોસ્ટેલ આવી ગયા. અને બધો સામાન જો પેક કરે છે માન ભાઈ બે બેઠા બાકી બધા.
હવે ગોઠવણી હાલે. ભાઈ છે ને બધે સારું પ્રવાસમાં લઈ આવ્યો. બરાબર. પર્સ લઈ આવ્યો બેન હાટું, મારા હાટું પાકીટ લઈ આવ્યો, એમાં હાટું ચૂડીઓ લઈ આવ્યો, બેન હાટું આ શું કહેવાય બેન, બુટિયા લઈ આવ્યો, માળા લઈ આવ્યો, બધા હાટું એક એક વસ્તુ લઈ આવ્યો.
બુટિયા.
હાલો ભાઈ, હવે અમે મળીને નીકળી છે ને આ બધું સામાન છોકરાઓનું છે ને પાછું
મને ત્યારે પાછો મને નીરન બે ભેગા આવતા હોય ને એટલું સામાન લઈ લે.
હા હવે બધું લઈ જવાનું હે. એ ટૂંકમાં આવે એને પાછું જરૂર નહીં પડે, તાતા વેકેશન પડી જાય એટલે પાછું એને અહીંયા સાચવવું નહીં, એટલે અમે આજ લેતા જાય હે. આ હે ને મારા ભાઈનો છોકરો થાય, મારો ભત્રીજો થાય ટૂંકમાં, કાકા બાપા એ બે એક જ રૂમમાં ભેગા છે. ઉપાડી લેવાય. આવું ભાઈ તારે ઘેર આવું? ઓલ ટ્રોફી ની આગળ લઈ લેજો, ભાંગી ના
લગડું લઈ લે કે આગળ
આગળ રાખ દેજો ભાઈ.
હાલો
ભાઈ
હાલ, હાથ તરત રાખજો. તો શું તારા મને લટકી કાયડો થઈ જાય
મહાદેવ કારી કરના.
તો હું તો
એ તડકો હે ને એટલે ને ભાઈ. હાલો ભાઈ, હવે નીકળીએ અમે ભાઈ. બાય બાય. હમણાં વેકેશન પાછા ભેગા થાય કે.
કઈ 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 કામ ના હોય તો કહી દેજો. હાલો, આવજો. શું?
હાલો, 5:30 જેવો ટાઈમ થયો છે ને અમે હે ને આગણી ટૂંકમાં પૂગ્યા. હા, ભાઈને મળીને આવી આની સુધી આવીને ચા પાણી બનાવ્યા, ચા પાણી પીધા અને હવે દોઈ છે ભે. અને મન્નતને સ્કૂલ છે ને એ તો તમે આજ વિડીયમ જોયું છે ને, આગળ વિડીયમ તમે જોતા હો. ડેલ્ટા સ્કૂલનું નામ છે અને ફલાથી આગળ છે. આપણે સોયલ ટોલ નાકું આવે ને એની બાજુમાં, એથી જરાક ઓરી. અને એની છે ને આપણે પરીક્ષા હમણાં આવે 23 તારીખે કાલે છે અને એક બીજી આવે પાછી 30 તારીખે, 2 દી સુધી છે.
23 માર્ચ અને 30 માર્ચ. એમાં ટૂંકમાં સ્કોલરશીપની હોય કે સ્કૂલ ફી માફ કરી દે, ટૂંકમાં જેવી રીતે ટકાવારી આવે ને એવી રીતે. અમે મન્નતની પરવા દીધી હતી, કદાચ તમે વિડીયો જોયો હોય તે દી અહીં ખંભારી હતો, આપણે ઓલી હોટલ છે ને એમાં ત્યાં લીધી હતી. આ વખતે છે ને નિશાળે રાખી છે ટૂંકમાં. એટલે કોઈ ઈચ્છતા હો તો ટૂંકમાં અહીંયા જવા ઈચ્છતા હો તો તમે એની પરીક્ષા દઈ શકો. 23 તારીખ છે ને 30 તારીખ છે. સ્કૂલમાં સ્કોલરશીપ મળે આપણે સ્કૂલ ફી હોય ને એમાં ટૂંકમાં 15%થી, સોરી, 10%થી કરીને 100% સુધી, ટૂંકમાં જે રીતે ટકાવારી આવે ને એ રીતે તમને સ્કોલરશીપ મળે. એટલે તમે કોઈ ઈચ્છતા હો તો અહીંયા સ્કૂલે જઈ અને પરીક્ષા દઈ શકો. અને સ્કૂલ અમને તો સારી લાગી, અમને કંઈ વાંધો નથી. ટૂંકમાં બધું કાયદેસર બધું હોય, આપણે મન્નતને ટૂંકમાં કોઈ જાતનો અહીંયા વાંધો નથી. નકર ના ફાવે અમુક વસ્તુ હોય તો ના ફાવે તો કહીએ ને, પણ ના એ બાબતથી કંઈ મન્નત કહેતો નથી કે બા મને આ કે આ અહીંયા ટૂંકમાં પ્રોબ્લેમ છે. આપણે જેવું છે એવું કંઈ હે, અમને ટૂંકમાં કોઈ બાબતથી વાંધો નથી. સ્કૂલ સારી છે ને બધા વાલીજી આજે આવ્યા હતા, તમે જોયું હતું, એ બધા ટૂંકમાં બધાને સારી લાગે. બાકી તમે તમારો અનુભવ કરી શકો, કોઈને જવું હોય તો તમે પરીક્ષા એ દઈ શકો અને એનો લાભ મેળવી શકો. તારીખ છે 23 અને 30 માર્ચ, 2 દી સુધી છે. ટૂંકમાં છઠ્ઠે ધોરણેથી કરીને 12 ધોરણ સુધીનું હોય. હાલો, હું હે ને એ ફોટો નાખી દે તમને, એમાં નંબર અને બધી માહિતી છે એ તમે વાંચી લેજો. અને તમારે કંઈ વધારે જાણકારી જોતી હોય તો એમાં ફોન નંબર છે, એમાં તમે ફોન કરીને પણ વધારે ઇન્ક્વાયરી કરી શકો. એટલે હું એનો ફોટો છે ને એ જ આપણે આમાં વિડીયોમાં મૂકી દઈ, એમાં નંબર સાહેબના ને બધું છે, એટલે એમાંથી તમે જાણકારી લઈ શકો.